જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો સાત વાગી ગયા છે, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને પક્ષીઓનો કલરવ સરસ મજાનો આવી રહ્યો છે. જો ત્યાં સામે ચકલીઓ પણ ફરી રહી છે, જોઈ શકો છો, ઉડી ગઈ ચકલી. અને અહીંયા કબૂતર બેઠા છે. આજે પોપટ આવ્યા નથી હજી. અને અત્યારે પાવર જતો રહ્યો છે, દસ મિનિટ થઈ ગઈ છે અમારે, દસ મિનિટથી પાવર ગયો છે, પાવર હજી આવ્યો નથી. તન્મય ટ્યુશન ગયો છે, હવે હમણાં આવતો જ હશે. અને જયમી ગયો છે નાહવા માટે. અને અહીંયા જોઈ શકો છો, દીવા તૈયાર કરીને રાખ્યા છે. હવે સેવા પૂજા ચાલુ કરી દઈશું અને દૂધ લેવા પણ જવાનું છે, તો જયમિક દૂધ લઈ આવશે. જો અહીંયા સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો, સરસ મજાના ફૂલ અર્પણ કરી દીધા છે ભગવાનને, જોઈ શકો છો. અહીંયા તન્મય રોજની માફક આજે પણ લેસન કરી રહ્યો છે. આ શું કરી રહ્યો છે તન્મય? હમ બોલો, શું બનાવો છો? આ શું કરો છો?
કશું નહીં કરતો.
શું કશું નહીં કરતો? સૂત્ર સૂત્રો એની અંદર લખીને પછી રોજ વાંચવાના બધા સૂત્રો, એટલે એ કરી રહ્યો છે તૈયાર. જો અહીંયા રોટલો તૈયાર થઈ ગયો છે, આ દૂધ પણ ગરમ થઈ ગયું છે. ને આજે બનાવવાનું છે દૂધી ચણાનું શાક, એટલે ચણાની દાળ પણ પલાળીને રાખી છે. બસ હવે એને ગરમ પાણી, હવે એને અહીંયા થોડુંક ગરમ કરી દઈશું. અને તમને એમ થતું હશે કે આજે બે રોટલા, કેમ કે કાલે અલ્પેશે એમની તબિયત બગડી ગઈ હતી, એટલે અમે એમને ના પાડી છે કે તમારે શ્રાવણ મહિનો કરવાનો નથી. એટલે એમને કાલથી જ અમે શાક રોટલીને એવું ખવડાવી દીધું હતું. એટલે હવે બે રોટલા કરવાના રોજ, જોઈ શકો છો. જો અમે હવે નાસ્તો કરવા બેસી જઈશું. થઈ ગયું છે તૈયાર. આ તન્મય માટે બટેકાની છીણ તૈયાર થઈ ગઈ છે. અને આવી રીતે અમે કર્યું છે એટલે જેથી કરીને બધું તેલ નીતરી જાય અંદર, જોઈ શકો છો તેલ.
ચલો તન્મયભાઈ, જે ડીમ ફૂલ ડીલ ડીમ ફૂલ ડીમ ફૂલ થાય છે, ઝબકારા મારી રહ્યા છે.
ડીમ.
જો કંઈ મેં ફ્રીજ તો બંધ કરી જ દીધું છે. આ બધું બંધ છે ને, પંખાને બધુંય? હમ હા, હું બધું બંધ કરી દઉં.
અંદરની લાઈટો છે.
ચલો. એ એ એ ટોમ, નો નો નો. અજુલી અને આ જો અહીંયા રાજુને અહીંયા ખવડાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે આ ટોમ છે ને એને ખાવા નથી દેતું. કેમ? આ તારા લીધે એને ઉપર ચડાવ્યું છે. જો બધું પોતે ખાઈ જાય ને પેલાને મારે બિચારાને. ચલો ચલો જા જુલી. જો કેવું બિંદાસ ખાઈ રહ્યું છે, જોયું રાજુ તો.
એક ટાઈમ ઊંચે કરીને ખાઈ ગયું.
જયમી સારો જુગાડ કરી દીધો. હા, સારું.
અલે ખાવા દે ને.
એ એને ખાવા દે તન્મય, એવું ના કરીશ તન્મય. તન્મયને બહુ હેરાન કરતા આવડે એને. આ ટોમ બોલાવે છે તને. ટોમ, ઓલી રાની તો આવતી જ નહીં બિચારી, સી ખબર ક્યાં જતી રહી. હા હા, રેવન તમારી રેવન. હવે જુલી તને આપી દઈએ. હા
मेरे से विचार मत करना तुम लोग, मैं उज्जैन का बाबा हूँ। हाँ
હા, જય માતાજી.
ये माता बहन, आज काल का माता ये काली और कल कट्टे वाली, आज तेरा वचन खा लेने जाएगा। तू पढ़े कर ले बेटा, नहीं फिर पंडित का विज्ञान कर ले तू। ये हमारा भाने जो छोटा था ये तो दूध पी रहा था उस समय, वो समय से आता हूँ मैं।
હમ
और हमने बोला था ये बन जाए, बन गया। चलो फिर बात नहीं। अरे वाले।
અહીંયા જૈમિક કોમ્પ્યુટરની પ્રેક્ટિસ કરી રહ્યો છે. હેલો જૈમિક, બોલો. અને તન્મય ગયો છે સ્કૂલે. આજે એને બટેકાની સૂકી ભાજી બનાવી દીધી છે, તો એ લઈને ગયો છે. અને બહાર જો તડકો હતો અને પછી એકદમથી બે ઝપટા એવા પડી ગયા, જોઈ શકો છો ને. અત્યારે થોડોક થોડોક હવે ઉઘાડ કાઢે છે ને પાછું હતું એવું ને એવું. અને હવે હું દૂધી ચણાદાનું શાક થઈ ગયું છે. જો અહીંયા જોઈ શકો છો કે દૂધી ચણાદાનું શાક સરસ તૈયાર થઈ ગયું છે. ભાખરીનો લોટ બાંધવાનો છે, હવે સ્ટાર્ટ કરી દઈશું.
તમે અહીંયા જોઈ શકો છો કે બે.
પાર્સલ આવી ગયા છે. હવે એ પાર્સલ અમારું છે કે બીજાનું છે એ અમને કંઈ ખબર નથી. એડ્રેસ તો અમારું જ છે, પણ હમણાં અલ્પેશ આવે એટલે ખબર પડશે કે અમારું છે કે કોઈ એના ફ્રેન્ડનું છે. તો પછી ઓપન કરીશું તો પછી તમને બતાવીશું. અને ઓલિમ્પિક્સમાંથી વિનેશ ફોગાટને બાકાત કરવામાં આવી દીધા છે સો ગ્રામ વજનના કારણે, કારણ કે કાલે આખો દિવસ ન્યૂઝમાં એ જ ચાલતું આવ્યું હતું. એમને બે કિલોને સાતસો ગ્રામ હતું. આખી રાત અમને બહુ ટ્રાય કર્યું, બધું કર્યું, પણ તો પણ સો ગ્રામ વજન તો રહી જ ગયું છે. તો આપણા ભારત માટે તે ગોલ્ડ મેડલ લાવવાના હતા, તો હવે એ આપણે નહીં આવે એટલે આપણા માટે દુઃખની વાત કહેવાય. અને બસ બીજું હું અને જેમિક બંને હવે જમી લઈશું અહીંયા. ફાઇનલી આ પાર્સલ ખુલી ગયું છે. એમાં આદિવાસી ઓઇલ જ છે, હેર ઓઇલ. જો તો યુઝ કરી જોઈએ અમે, અમારી માટે જ હતું. ફાઇનલી જોઈ શકો છો કે મેં માથામાં તેલ નાખ્યું છે. હવે જોઈએ કે એક બોટલ પૂરી થાય ત્યાં સુધી કેવા વાળ રહે છે, પછી હું તમને કહીશ કે કેવો રિવ્યૂ રહે છે. બસ અત્યારે તો જો સાડા ચાર થઈ ગયા છે અને બસ આ કોથમીર થોડીક સાફ કરવાની છે તો કરી લઉં. બસ જો વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને હા, એ પહેલાં છોકરાઓ જે તન્મય ને જયમિક ને બધા છોકરાઓ મહાદેવમાં આરતી કરે છે તો તે પણ તમે જોઈ લો. તન્મય કેટલો સરસ મજાનો શંખ વગાડી રહ્યો છે, તો એ પણ જોઈ લો અને તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે તન્મય કેવો શંખ વગાડે છે.
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ
ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે
ગુરુ સાક્ષાત બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ.
પિતૃદેવો આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બોલો નર્મદેશ્વર जय कोहेश्वर महादेव की जय, धर्मेश्वर भगवान की जय।
દાદાની
नमः पार्वती पते।
આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.